જય સ્વામિનારાયણ. હું જ્યારે જ્યારે ગામડે જાઉં છું ને ત્યારે મસ્ત મજાની મેમરીઓ બનાવું છું, કારણ કે એ પછી આખું વરસ આપણને છે ને જોઈએ અને વાગોળ્યા કરી કે મજા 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 જ હતી ગામડે. તો ફરીથી બીજું વરસ આવે, પાછી જાઉં, પાછી નવી મેમરી. અને જ્યારે જ્યારે હું ગામડે જાઉં છું ને ત્યારે મારી ત્રણેય છોકરીઓને અમે પૂરા પરિવાર સાથે જઈએ, કારણ કે ત્યાંનું કલ્ચર જે છે ગામડાનું એ છોકરાઓને પણ ખબર પડે. અને નણંદ બાર હતા ને ભાભી બેઠા હતા, જમાનો બદલાણો, પણ ના, એવું કંઈ છે નહીં, કારણ કે મારું કામ સવારથી પેન્ડિંગ હતું અને એ કામ હતું ઢોકળા બનાવવાનું. મારા મામીએ મારા માટે લોટ દળીને તૈયાર રાખ્યો હતો ને પછી હતી હાની ખાટી ખાટી સાય, તો એને પણ જો મેં લઈ લીધી અને પછી આપણે નાખવા બેસી ગયા હાથો. તો બનાવવાના હતા ખાટિયા ઢોકળા, એટલે ખાટી છાશ તો જોઈ, અને ઠંડુ વાતાવરણ હોય તો તમે ગરમ પાણી પણ થોડુંક નાખી શકો, કારણ કે તો ખાટા અને સરસ ઢોકળા બને છે છાશ અને ગરમ પાણી. તો આપણો આ તો નખવા નખવા આવ્યો છે ને જેમ જોઈને એમ છાશ નાખવાની છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. અને સુરતથી હોય તો મારા રેસ્ટોરન્ટ એકવાર આવીને આટો મારજો ને આટો મારવા આવો તો ઢોસા ખાતા પણ જાજો, નકરા ઢોકળા તો ન જ ખવાય, ઢોકળા સાથે ઢોસા પણ ખવાય હો. અને જો આપણો આ તો રેડી છે નાખીને, અને પછી નીકળી ગઈ હું સીધી બારી ફળિયામાં, કારણ કે ત્યાં તડકો હતો, ત્યારે વરસાદ હતો ઉનાળામાં, આ ત્યારની વાત છે. અને ચાર વાગ્યા તો મારો હાથ જો મસ્ત મજાનો આવી ગયો ને જેવો મારે જોઈને એવો જ હાથ આવી ગયો હતો. અને મારો હાથો ખાલી જોઈ લો કેટલો મસ્ત ફૂટીને રેડી થઈ ગયો છે. અને પહોંચી ગઈ સીધી રસોડામાં. રસોડામાં ગઈ ત્યાં તો અમારે મામાની ઘરે દેશી ફ્રીજ છે, એટલે કે આવા ગોખલા છે, તો મૂકી દીધો એમાં. અને વાગી ગયા સાત, અને સાત વાગે તો પણ ન્યાંજવાળું જો કેટલું હતું. તો બેટરની અંદર નાખી દેવાની છે હળદર, હિંગ, મીઠું અને આદુ મરચી અને ધાણા. તમે ગામડે જાઓ છો તો કઈ રીતની મજા કરો એ જરા કમેન્ટ કરી દેજો ને તમને ગામડે ગમે છે કે નહીં પણ જરા કહી દેજો. મને તો ભાઈ ગામડાનું કલ્ચર બહુ ગમે છે ને ક્યારેક ક્યારેક તો હું ગામડામાં પોદળા પણ ઉપાડું છું, કારણ કે અમે જ્યારે નાના હતા ને ત્યારે આ વસ્તુ કરતા જ અને મજા પણ બહુ હતી. અને મેં આ ઢોકળા બનાવ્યા ને એ મેં ઢાળિયામાં જ બનાવ્યા, જે ઢાળિયામાં અમે પહેલાં રમતા હોતે ને અને આજે અમે ઢાળિયામાં ખાધું હોતે, કારણ કે મજા જ એવી હતી. અને પછી બેટરમાં જો નાખી દીધા લીલા લીલા ધાણા, અને એ પણ અમારા ઘરની વાડીના જ હતા, મામા ઘરની વાડીના. અને બેટર થઈ ગયું મસ્ત મજાનું રેડી. અને પછી આપણે કરી લેવાનું છે તૈયાર સ્ટીમ. તો ચૂ ચૂલાને પ્રગટાવી લીધો, એની ઉપર મૂકી દીધું તપેલું, તપેલાને કરી દીધું કટેવાળ, જેથી કરી ઉટકવામાં ફટાફટ ઉટકાઈ જાય. અને પછી મૂકી દીધી એની અંદર ઉપર કાથરોટ, કારણ કે પાણી ફટાફટ ઉકળી જાય ને એટલે. અને પછી આપણે ઢોકળાને કરી દેવાનું છે રેડી. પણ એમાંય મારા લોચા થતા હતા ને ઢોકળાના બેટરમાં મામી થોડોક લોચો કર્યો હતો, પણ કાંઈ નહીં, ઢોકળા બનાવતા બહુ મસ્ત. અને થાળી ક્રોસ થઈ જતી હતી, પણ કાંઈ નહીં, આપણે તો સ્વાદ સામું જવાનું છે ને, ક્રોસ સામું નથી જવાનું. તો મારા ઢોકળા આડી ચડીને આવી ગયા આવી ગયા બારા, જો કેટલા મસ્ત મજાના બન્યા છે. અને અમે તો ભાઈ ઢોકળા ઢોકળા ખાવાની તો બગડાટી બોલાવી છે. તમે હવે ગામડે જાવતી ઢોકળા બોકળા બનાવો છો કે નહીં જરા કમેન્ટ કરી દેજો. અને જો ક્રોસ થતી હતી ને સાઈડમાં થોડીક થાળી નમી જતી હતી, પણ ચાલે, આપણે તો ભાઈ સ્વાદ સામું જોવાનું, તો આપણે ઢોકળા સામું નહોતું જવાનું. પછી થાળી બહાર આવી એટલે ઉપરથી તેલ મેં સ્પ્રેડ કરી દીધું, કારણ કે તેલ સ્પ્રેડ કરવાથી આપણા ઢોકળા સ્વાદિષ્ટ લાગે જ છે ને ઉપરની જે ઉપરની પરત આવે ને એ કડક નથી થઈ જતી. સાંજ સુધી કે સવાર સુધી પડ્યા રહે ને તો આપણી પરત એવી ને એવી જ રહેશે નરમ, અને બહુ મજા આવે ખાવાની. અને જો મારા ઢોકળા ખાલી જો, તમને એમ થતું હશે કે આવા હોય ઢોકળા, પણ આવા જ હોય. અને પછી જે ઢાળીમાં અમે રમતા ને એ ઢાળીમાં અમે ખાધું અને બગડાટી બોલાવી. તમે દેશમાં જતી બગડાટી બોલાવો.